બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા યોજાવા જઈ રહી છે, ત્યારે દેશભરમાં રામ ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. આ ભક્તિમાં જોડાવા માટે સુરતથી બે યુવકો એક કરોડની જેગુઆર કાર લઈને અયોધ્યા જવા નીકળ્યા છે. અહીં મહત્વની બાબત એ છે કે આ બંને યુવકો ભગવા રંગે રંગેલી કાર લઈને ચૌદસો કિલોમીટરની યાત્રા પર નીકળ્યા છે. કાર પર ભગવાન શ્રી રામની સાથે રામ મંદિરની પ્રતિકૃતિ બનાવી છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને યાદગાર રીતે ઉજવવા માટે રામ ભક્તો પોતપોતાની રીતે તૈયારીઓ કરી રહ્યા છે, ત્યારે સુરતમાં પણ અનેક જગ્યાએ રામ ભક્તિમય દ્રશ્યો સામે આવી રહ્યા છે. એવામાં વધુ એક રામ ભક્તે અનોખી રીતે દર્શાવેલી ભક્તિ આસ્થા સાથે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સુરતના કાપડ ઉદ્યોગપતિ સિદ્ધાર્થ જોશીએ પોતાની જેગુઆર કારને રામના રંગમાં રંગી છે. તેમણે જેગુઆર કારને ભગવા રંગે રંગીને પોતાની કારનો લુક સંપૂર્ણ બદલી નાખ્યો છે. સિદ્ધાર્થે અયોધ્યાના રામ મંદિરની તર્જ પર પોતાની કારમાં ફેરફાર કર્યો છે. કારની બંને બાજુ ભગવાન રામની તસવીર છે, તેમજ કારના બોનેટ પર અયોધ્યામાં બની રહેલા ભવ્ય રામ મંદિરની ઝલક પણ જોઈ શકાય છે. સિદ્ધાર્થે ફક્ત રામની થીમ પર કાર નથી સજાવી, તે હવે આ કાર લઈને અયોધ્યા જવા માટે પણ રવાના થયા છે. સિદ્ધાર્થ ફક્ત રામ ભક્ત અને દેશભક્ત પણ છે. અગાઉ પણ તેમને પોતાની જેગુઆર કારને દેશભક્તિના રંગમાં રંગી સુરતથી દિલ્હી સુધીની યાત્રા કરી હતી અને તેને કારણે કાર ખૂબ જ ચર્ચામાં રહી હતી.